Jamnagar ના સોહમનગર વિસ્તારમાં છેલ્લા એક અઠવાડિયાથી મહાનગરપાલિકા દ્વારા કચરો એકત્ર ન થતા સ્થાનિકોનો ગુસ્સો ફાટી નીકળ્યો હતો. અનેક રજૂઆત બાદ પણ સમસ્યાનો ઉકેલ ન આવતા કંટાળાયેલા લોકો આજે કચરો લઈ મહાનગરપાલિકા પહોંચ્યા હતા. ગુસ્સા સાથે મહાનગરપાલિકા પર પહોંચેલા સોહમનગરના રહેવાસીઓએ મહાનગરપાલિકાના પટાંગણમાં જ કચરો ઠાલવી દીધો હતો. સ્થાનિક લોકોનું માનીએ તો તેઓના વિસ્તારમાં યોગ્ય safai નથી થતી, કચરો ઉપાડવાની કામગીરી પણ અનિયમિત છે, ત્યારે તેઓને પડતી મુશ્કેલીઓનો અનુભવ શાસકોને પણ થાય તેના માટે તેઓએ આ પગલું ભરવું પડ્યું છે. તો કચરો લેવા માટે જ્યારે મહાનગરપાલિકા અસમર્થ નીવડી ત્યારે લોકોએ જ મહાનગરપાલિકાની કચેરીએ જઈને કચરો ફેંકી આવ્યા. તેથી જે લોકોને તકલીફ પડે છે તે તકલીફ તંત્રને પડે તો ખબર પડે કે કચરો જો લેવા માટે રોજ ન આવે તો કેવી તકલીફ લોકોને થાય છે. તો આ રીતે જઈને લોકોએ કચરો એકત્ર કરીને મહાનગરપાલિકાની કચેરીમાં ફેંકી આવ્યા હતા.